મિત્રો, આપણે વ્લોગ આપણો સ્ટાર્ટ કરી દીધો છે. જય માતાજી, જય મામાદેવ. અને આજ જો આ ક્યાં ગઈ હતી તું યાદ કરી લે ને પછી આપણે મળીએ.
આ જોલું કેવું
હા, કેવું
આંગણવાડી ગયા.
આંગણવાડી ગયા હતા આજ મિત્રો.
હવે તળાવ જવાનું.
અને અત્યારે જવાનું છે તળાજા. હજી જો અમારા પપ્પા આવી આવે ને તો તળાજા જવાનું થાય, કારણ કે ગાડી છે નહીં ને સાધન કોઈ છે નહીં અત્યારે. તો જો
તમારે નથી આવવાનું,
દાદા જો અહીંયા મહેનત કરે છે.
તમને નથી લઈ જવાનું,
હું આવું નહીં,
તમને પણ લઈ જ નથી જવાનું.
ના રે ના રે હું ના આવું. હલો મિત્રો, તો જો તમે આ બધા તળાજા જાય છે અત્યારે. અહીંયા હવે અત્યારે એકલો રહેવાનો વારો આવ્યો છે.
એટલે એ નંબર આનો ફેરવો તો નામ સડે તો જ હો પૈસા.
માન સિંગો ને એકલા રહેવાનું છે.
ઈ ના રેશનમાં.
પપ્પા ને મારા બા ને મારા ઘરનાની જાય છે તળાજે દવાખાને. દવાખાને હું લેવા જાય છે પછી કહીશ હું તમને દવાખાને હું લેવા જાય ગયા છે.
ના ના, અરે આનો નંબર દ્યો ને તમે, પછી નામ ચડાવશે.
તો અહીંયા માં છે, માં ને અમે છીએ અત્યારે ઘરે.
હજી આમાં નામ નથી સીડ્યું.
જો અહીંયા જાય છે.
નામ નથી સીડ્યું હજી.
ખાલી અમુક નામ.
તો મિત્રો અહીંયા જાય છે ને મારી હાટું હું લેતા આવજો તળાજેથી કાંઈક લેતા આવજો.
તારે શું ખાવું?
મારી હાટું મારી હાટું જમરૂક બમરૂક લેતા આવજો, કોણ લેતા આવજો, નહીં લચ્છી લેતા આવજો.
તમારે હાટુ ડાયપર લેતે.
મારે કંઈક કહેવાય છે. છે
તમારે જેસીબી લાવો, ખટારો લાવો.
મારી હાટું ટ્રેક્ટર. તારે હું લાવવું હોય
આપે ઓલા રતનભાઈ બોલ.
તો એને જેસીબી લાવવું છે ને મારી હાટું ટ્રેક્ટર લેતા આવજો. અમારે ફેરા મારવાના છે તો લેતા આવજો બધા હો. મિત્રો આપણે બધા ગયા છે તળાજા અને અત્યારે ઘરે છીએ આપણે. સંજો છે ને મા છે ને હું છું, બધા ગયા છે બહાર. ને આ જો બધી વસ્તુ કેમ પડી છે જોવો તો ખરા. બધી તળાજા વી આવી ગયા છે અત્યારે. ને માં શું કરે છે અહીંયા? માં શું કરો? રોટલી
રોટલી કરું ભાઈ.
રોટલી કરે છે માં.
તો
તો માં રોટલી કરે છે. હાલો તો બહાર જઈ સંજ્યા. મિત્રો તો અત્યારે વાગી ગયા છે આપણે પાંચ ને અહીંયા જો ફોન બોન જોવે છે બધા. શું કરશે તારે અત્યારે કઈ છે નહીં કરે, લઈ ફોન જોવે છે. ને આપણે અત્યારે શું કરશું મિત્રો? તો તમે સાંભળો, તમને સંભળાતું હોય છે જે આ વસ્તુ જે ફીલ કરાવે છે ને ને જે શકૂન મળે છે ને એની વાત જ પૂછો, એટલું શકૂન મળે છે એ વાત જ અલગ છે બધી. એટલું આમ શકૂન મળે ને વાત પૂછો, સંભળાતું છે, તમે સાંભળો.
તમે સાંભળ્યું તો છે લગભગ તો. હા, જો મારા ફોને જો રેકોર્ડ નહીં કર્યો હોય એ અવાજ તો કદાચ મારે નાખવો પડશે ક્લિપમાં, પણ જોઈ છે તમને અવાજ આવ્યો છે. અને મિત્રો ગામડામાં એક વસ્તુ છે ને કે આ વસ્તુ જ્યારે છ વાગ્યાના ટાઈમે વાગે ને ત્યારે આમ એટલું આનંદ મળે ને, એટલું સુકૂન મળે ને, અંદરથી અંદરથી કંઈક થવા મળે મિત્રો. એ મોઢે તમને રિવ્યુ કહી તો નહીં શકું, પણ એ તમે લગભગ તમે મહેસૂસ કરશો તો ગામડામાં રહેતા છો ને, ને છ વાગ્યાનો ટાઈમે બહાર નીકળો તો ફીલ થાય જ તે. ને જો મસ્ત પાણી બેહતું પાણી, ફૂલ આવું સુંદર મજાનું, આવું મસ્ત બેકગ્રાઉન્ડ મસ્ત. હવે આવતો છે, દેખા આપને આ વસ્તુ બહુ મજા આવે, ફીલ તમને અલગ જ કરાવે. હલો હવે આપણા ઘર તરફ જઈએ અંદર. ને માં જુઓ
ક્યારે ક્યાં લઈ ગયા?
હું કહો છો માં?
અગરબત્તી ભરાવાનું કહું આમ કે મૂકી આ મોબાઈલ મૂક્યો એટલે અગરબત્તી ભરાવ.
હા, તો માં એ ધૂપ દીવા કરવા મળ્યા છે માં. હાલો તારે
જય માં ઉગતા પગની દેવી મેલડીમાં, જય રામાપીર, જય જખા દાદા, જય પાછીમાં, જય પવન દેવી, જય.
મિત્રો આવું કંઈક શકુન છે. આપણે સાંજના છ છ વાગી ગયા છે એમ તો, અને આવું કંઈક છે જોવો તે મસ્ત બ્યુટીફુલ. હલો મિત્રો, તો તારા વાગ્યા છે સાડા આઠ જેવું ને હજી કોઈ આવ્યા નથી, બધા તળાજે છે, હજી કોઈ આવ્યા નથી. જોવું પડે બહાર જઈએ છીએ, ગેટે ખુલ્લો હશે એમને, તો હજી કોઈ આવ્યા નથી. હજી મેં ફોન કર્યો છે પણ મારા પપ્પાનો ફોન આવતો હતો સ્વિચ ઓફ, એના હિસાબે. મિત્રો બહારથી ગાડીનો અવાજ આવ્યો છે, બહાર જઈ ને અહીંયા જો એવા છે.
કેમ મોડો થઈ ગયો? એટલું બધું મોડું કરાય બા? ઓકે, શું લેવા હડેલ?
અમ તમે.
તો આપણા ગયા છે, બહુ વી બહુ મોડા બી આવ્યા અને ટાઈટ લાગી ગઈ છે. આપણે જો ડોરેમોન જોતા હતા. મિત્રો, તો આજના આપણા વિડીયોમાં આવું કંઈક હતું આપણે ને આશા કરું છું કે તમને વીડિયો સારો લાગ્યો છે. આપણે મળીશું કાલે નવા બ્લોગ સાથે. જય માતાજી, જય મામાદેવ, બાય.